ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસેલા ભારે વરસાદ અને કમોસમી વરસાદ એક તરફ ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે, તો હવે સમુદ્રના પુત્રો એટલે કે માછીમારો પણ મુશ્કેલીમાં આવી ગયા છે. વેરાવળ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોનું કહેવું છે કે વરસાદના કારણે દરિયામાં જવાની પરિસ્થિતિ જ સર્જાતી નથી અને જે બોટો ફિશિંગ માટે દરિયામાં ગઈ હતી તેમને અચાનક પાછી ફરવી પડી હતી. આથી માછીમારોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને હવે તેઓ સરકારે સહાયની માંગ કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની હાલત તો કમોસમી વરસાદથી પહેલેથી જ દયનીય બની છે, પરંતુ હવે દરિયાની લહેરો વચ્ચે જીવન ગુજારતા માછીમારો પણ સંકટના વાદળો વચ્ચે ઘેરાઈ ગયા છે. માછીમારો કહી રહ્યા છે કે એક ફિશિંગ ટ્રીપ માટે આશરે ચારથી પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરવું પડતું હોય છે, જેમાં ડીઝલ, મજૂરી, જાળ, ખાદ્ય સામગ્રી અને અન્ય સાધનોનો ખર્ચ સામેલ હોય છે. પરંતુ છેલ્લા કેટલાક અઠવાડિયાથી વારંવાર વરસાદ અને દરિયાના ખારા પવનને કારણે બોટો વચ્ચે જ અટવાઈ જાય છે અને પાછી બોલાવવી પડી રહી છે. આથી દરિયામાં જવાની જોખમી પરિસ્થિતિ ઊભી થઈ છે અને જે માછીમારો ફિશિંગ પર ગયા હતા તેઓને ખાલી હાથે પરત ફરવું પડ્યું છે. આવક બંધ થવાથી હજારો માછીમાર પરિવાર હવે આર્થિક સંકટમાં સપડાયા છે. માછીમાર નેતાઓએ જણાવ્યું છે કે દર વર્ષે ચોમાસા દરમિયાન બોટો રોકી દેવાની ફરજ પડતી હોય છે, પરંતુ આ વર્ષે વરસાદનો સમય લંબાતો જતા સિઝનની શરૂઆતથી જ માછીમારોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. તેમનું કહેવું છે કે એક બાજુ ડીઝલના ભાવમાં વધારો અને બીજી બાજુ વરસાદના કારણે વારંવાર બોટો પરત બોલાવવાથી માછીમાર સમાજ પર આર્થિક ભાર વધ્યો છે. તેમણે સરકારને અપીલ કરી છે કે ખેડૂતોની જેમ માછીમારોને પણ રાહત પેકેજ જાહેર કરવામાં આવે, જેથી તેઓના જીવન નિર્વાહમાં સહાય મળી રહે. સરકારે તાત્કાલિક વેરાવળ, સુત્રાપાડા અને કોડીનાર વિસ્તારના માછીમારો માટે વાસ્તવિક નુકસાનનું સર્વેક્ષણ કરીને સહાય ફાળવી જોઈએ એવી માંગ ઉઠી છે. દરિયામાં જવાનું જોખમ ભરેલું બન્યું છે. વરસાદ બંધ થતો નથી, બોટો પરત બોલાવવાની ફરજ પડી રહી છે. ચાર પાંચ લાખનો ખર્ચ થાય છે, પણ આવક શૂન્ય છે. સરકારે ખેડૂતો જેવી માછીમારો માટે પણ સહાય જાહેર કરવી જોઈએ. સતત વરસાદથી માછીમાર સમાજનું જીવન હવે મુશ્કેલ બન્યું છે.
આંજણી છે. હું એક લોકલ મચ્છીમાર છું. અમારે અટાણે આ જે સાયક્લોન છે એના લીધે અમારે જે ફિશિંગ ફિશિંગમાં અમારી બોટ જાય છે એક બે દીમાં કે બે દીમાં બે દીએ આ કરીને ત્રણથી ચાર વાર અમારી બોટ પાછી આવેલી છે. જે સરકારના આદેશ અનુસાર એ લોકો પાછા આવી જાય છે. એટલે અમારે ફિશિંગમાં અમે જે બોટ મોકલીએ છીએ તે અમારે મોંઘું ડીઝલ ને બરફ ને રાશન એ બધી લઈને છથી સાત લાખ રૂપિયાની જાય છે ફિશિંગમાં, ને સરકારના આદેશ મુજબ એ લોકો પાછા આવી જાય છે. તો જે રીતે ધરતીપુત્રને સરકાર સહાય કરે છે એ રીતે અમને સાગરપુત્રને પણ સરકાર સહાય કરે એવી અમારી અમારી સરકાર પાસે વિનંતી છે.
ને અમે ગુજારિશ કરીએ છીએ કે સરકાર અમારી ઉપર કંઈ સાગરપુત્ર માટે કંઈક કરે, જે રીતે ધરતીપુત્રને સહાય કરે છે એવી રીતે અમારે સાગરપુત્રને પણ કરે. પરિસ્થિતિ એવી છે કે અમે વ્યાજે પૈસા લઈને અમે અમારી ફિશિંગ બોટું દરિયા મોકલીએ છીએ ને જે રીતે સાયક્લોનને એના લીધે અમારી બોટું ફિશિંગમાં જાય છે અને સરકારના આદેશ મુજબ અમે પાછી બોલાવી લઈએ છીએ. એટલે અટાણે તમે નહીં માનો ને તો દસ દિવસથી અહીંયા છે, તો અમારે જે ફિશિંગમાં જતા હોય એ લોકોને અમે કે રાશન છે, રાશન છે, બધું જમવાનું ને એ બધું છે. એટલે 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 તમે રોજનું તમે મેન્ટેનન્સ ગણો ને તો દસથી બાર હજાર રૂપિયાનું મેન્ટેનન્સ છે. એટલે દસ દસ દિવસથી એ લોકો અહીંયા ગામમાં છે. તમે વિચાર કરો કે તમે એક એક બોટનું એક બોટમાં પાંચથી છ ખલાસી હોય, કોઈમાં દસ હોય, તો એક દિવસનું તમે એક જણાનું હજાર રૂપિયા ગણો તો દસ હજાર રૂપિયા એક એક દિવસના થાય છે. તો સરકારને અમારી ગુજારિશ છે કે અમારી વારે આવે.
નામ ચિરાગ તુલસીભાઈ મોતી વરસ.
ચિરાગભાઈ, હમ.
એક બોટ છે,
એક બોટમાં બરફનો,
માં આઠથી નવ ખલાસીઓ હોય છે ને બોટ કમ્પ્લીટ કરવામાં કમસે કમ પાંચ સાડા પાંચ લાખનો ખર્ચો થાય છે, બરાબર.
હા, દરિયા,
બોટ બોલવામાં આવે તો ખલાસીઓના પગાર ચાલુ, ડીઝલ ડીઝલ ભરતું હોય તે, પછી રાશન, પછી બરફ ઓગળે, એ બધી ખર્ચો છે તે થાય છે.
હા.
નુકસાન તો ઘણું થાય છે કે બોટ પાછી આવતી હોય તો નાના અને મોટા લોકોને બધાને નુકસાની થાય છે.
ડીઝલનું થાય, બરફનું થાય,
ડીઝલને જે બરફનું, એ રાશનનું એ થાય છે અને ખલાસીઓની વેરંટેજ પણ ચડે છે.
રાશન.
ખલાસીઓનો તો પગાર તો આપવો જ પડે ને. બોટમાં ચડી ગયા એક વખત તો એ આખો વર્ષ પૂરું કરે તો પગાર તો આપવો જ પડે ને. સરકાર સરકાર પાસે તો જે સહાય થતું હોય તેની આશા રાખી શકાય છે ને.
ખેડૂતને જેમ.
જે જે રીતના ખેડૂતને અત્યારે નુકસાની આવે છે, મગફળી છે, ઘણી બધી વસ્તુ નુકસાની આવે છે, એ રીતના અમારો ધંધો છે તે દરિયા ખેડૂત છે, બરાબર ને. એવી રીતના તે લોકોને સહાય મળતી હોય તો સાગર પુત્રોને પણ છે સહાય મળવી જોઈએ નુકસાન આવતી.
ગુજરાતમાં સર્વે કરે, માછીમારની સંસ્થાઓને સાથે રાખી સર્વે કરી અને જેટલા જેટલા માછીમારને બોટોમાં નુકસાન થયું છે એના ખાતામાં જમા થાય, એનું પેકેજ જાહેર થાય. તો કારણ કે આવનારા દિવસોમાં જો આવું થશે તો માછીમારો ફિશિંગ ન કરી શકે, કારણ કે દિવસે દિવસે માલાઈ દરિયામાં ઓછો થતો જાય છે. ઘણા પ્લાનો એવા છે કે એ કેમિકલ ડાયરેક્ટ દરિયામાં નાખે છે, એટલે એના છે માછીનું કાંટામાં ઉત્પાદન પણ ઓછું થઈ ગયું છે. તો સરકારને અમારી વિનંતી છે કે આ જે અત્યારે સાયકલોમાં બોટો આવી છે, જેટલી જેટલી બોટોનું નુકસાન થયું છે એ તમામને એની સંસ્થાઓને સાથે રાખી અને તમે જોશો એને જે જે નુકસાન થયું છે એનું ભરપાઈ કરે. અને તમે જો અખિલ gujarat માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડિયાએ પણ gujarat સરકારને તમામને લેટર લખ્યા છે માછીમારના પેકેજ માટે અને ઇમરજન્સી બે રીતે ગાંધીનગર જ છે. આજે પરસોત્તમ સોલંકી સાથે બધા સાથે ગઈકાલે જ મિટિંગ થઈ અને પરસોત્તમભાઈએ કીધું કે આખા ગુજરાતના માછીમારો તમે આવી જાઓ બધા સાથે રહીને આપણે સરકારમાં સીએમ સાહેબની રજૂઆત કરીએ કે જેમ બને વહેલું માછીમારને પેકેજ જાહેર થાય ને માછીમારને જે નુકસાન થયું છે એની ભરપાઈ થાય એવું આપણે ટ્રાય કરી છે. એટલે કિશોરભાઈ બે રીતે અહીંયા જ છે ને આજે આવી જાય, પછી આવતા વીકમાં અમે પાછા પરસોત્તમભાઈનો ટાઈમ લઈ, પરસોત્તમ સોલંકીનો, ફિશરીઝ મંત્રીનો, અને પછી અમે એના થ્રુ અમે મિનિસ્ટરો મળી ને સરકાર મુખ્યમંત્રી મળી ને આજે માછીમારનું પેકેજ છે કેટલું જાહેર થાય છે, કેટલી રાહત આપે છે, એના માટે અમે મહેનત કરશું. જુઓ ને કે એક અમે બોટ તૈયાર કરીને ચાર થી પાંચ લાખમાં મોકલી હોય, હવે બોટ અમે પાછી ગામમાં બોલાવીએ કે દરિયામાં સાયક્લોન આવ્યું હોય, અમે સરકાર તો જાણ નથી કે અમને મીડિયા દ્વારા જાણ માહિતી મળે છે કે ભાઈ આ દરિયામાં સાયક્લોન આવે તો માછીમારો ફિશિંગ કરવાની નથી. એટલે અમે ખુદ વાયરલેસો કરીને બોટો અમારી જે વેરાવળ હોય તો વેરાવળ કાંઠામાં ગમે હોય ત્યાં પાર્ક કરાવી લઈએ અમે, જેથી માણસોને કે બોટને જાનહાની કે નુકસાન ન થાય. પરંતુ તમે વિચાર કરો, અમને ચાર થી પાંચ લાખનું નુકસાન દર ટીપે થાય છે. આવું બોટ પાછી બોલાવીએ, હજી તો બે ત્રણ દિવસ રસ્તામાં ગઈ હોય એટલે પાછી ખાલી ખાલી ફિશિંગ કર્યા વગર આવે તો એમને ચાર પાંચ લાખ નુકસાન થઈ ગયું. એટલે એક માછીમારને તમે વિચાર કરો, એક બોટની ત્રણ થી ચાર લાખનું તો ફરજિયાત નુકસાન છે જ, અને વધુ દિવસ થઈ ગયા હોય તો વધુ નુકસાન થાય. આ આ તમે અઢી મહિનામાં, તમે વિચારો, અઢી મહિનામાં આ ચોથી વાર બોટોને બોલાવવામાં આવી ને હજી તો આવતી સિઝન હજી ચાલુ છે, એમાં કેટલી વાર બોલાવવામાં આવશે. તો આની પહેલા પણ જેટલી જેટલી વાર બોલાવવામાં આવી એનું નુકસાનને અમને કોઈ ભરપાઈ નથી કરી કે અમને કોઈ મિનિસ્ટર શું લોકલ સંસ્થા પણ પૂછવા નથી આવી કે માછીમારોને આટલું નુકસાન છે તો અમે કંઈક સરકારમાં રજૂઆત કરીએ. અમે જ્યારે જ્યારે આવું થાય છે ત્યારે સરકારમાં લેખિતમાં મોકલીએ છીએ, રૂબરૂ જઈએ છે, પરંતુ કોઈ ત્યાંથી રિસ્પોન્સ સારો નથી આવતો પૈસા કે અમે માછીમારને રાહત આપશું. પણ સરકારને આ ફેરે અમારી વિનંતી છે કે અત્યારે જે આ આ ઉનાળામાં જે જે નુકસાન થયું છે એ માછીમારને ભરપા ભરપાઈ કરે અને સરકાર દ્વારા એક સારું પેકેજ જાહેર કરી ને માછીમારને ખાતામાં નાખે પૈસા.